દેશમાં 7 તબક્કામાં ચાલનારા લોકશાહીના લાંબા પર્વનો આજે ત્રીજો તબક્કો પૂર્ણ થઈ ગયો છે. સમગ્ર દેશ સાથે આજે રાજ્યમાં તમામ લોકસભા બેઠકો માટે મતદાન યોજાઈ ગયું. રાજ્યમાં આજે યોજાયેલા મતદાનમાં મતદારોએ અભૂતપૂર્વ ઉત્સાહ દાખવ્યો છે. રાજ્યમાં અનેક મતદાન કેન્દ્રો પર સવારથી જ મતદારોનો ધસારો જોવા મળ્યો. રાજ્યમાં આજે યોજાયેલા મતદાન વખતે લોકશાહીને જીવંત રાખનારા મતદારોના અનેક રંગો જોવા મળ્યા. સામાન્ય મતદારોએ તો મતદાન માટે ઉત્સાહ દાખવ્યો જ, સાથે સાથે અનેક અસામાન્ય એવા મતદારોએ પણ લોકતંત્રને જીવંત રાખવા પોતાની પહેલા મતદાનને મહત્વ આપ્યું. પોતાના પગ પર ઘોડીના સહારે માંડ ચાલી શકતા આ યુવકનું દ્રશ્ય અમદાવાદના ઘાટલોડિયા મતદાન કેન્દ્રનું છે. શૌરીન શાહ નામનો યુવક ઈજાગ્રસ્ત હાલતમાં મતદાન કરવા પહોંચ્યો. માત્ર શૌરીન જ નહીં, પરંતુ નવસારીમાં પણ મદરેસા શાળા મતદાન કેન્દ્રમાં એક મહિલા ઓક્સિજન સાથે મતદાન કરવા પહોંચી. મમતાબેન ઠક્કર નામના આ મતદાર મહિલા ફેફસા અને હાર્ટની બીમારીથી પીડાઈ રહ્યા છે. છતાં જ્યારે વાત મતદાન કરવાની આવી તો તેમણે પોતાની બીમારીને ઘડીવાર માટે ભૂલીને મતદાન કરવાની પહેલ કરી. લોકતંત્રને જીવંત રાખવાના જુસ્સાનો આવો જ એક કિસ્સો નવસારીના કબીલપોર પાસેના મતદાન મથક પરથી જોવા મળ્યો, જ્યાં નીરવ નાયક નામના મતદાર મગજના અનેક હુમલાઓ બાદ પણ મતદાન કરવા આવ્યા હતા. તેમને ચાલવામાં તકલીફ હતી, છતાં મતદાન તો કર્યું જ. માત્ર બીમાર અને અશક્ત ઉમેદવારોએ જ નહીં, પરંતુ શતાયુ ઉમેદવારોએ પણ લોકતંત્રને જીવંત રાખવામાં અજબ ઉત્સાહ દાખવ્યો. દ્વારકામાં દેવળિયા ગામમાં 108 વર્ષના વરિષ્ઠ નાગરિકે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો અને તેમણે આ ઉંમરે મતદાન કરીને યુવાઓને પણ પોતાના મતાધિકારનો વટથી ઉપયોગ કરવાની અપીલ કરી. જ્યાં એક તરફ રાજ્યમાં કેટલાક નાગરિકોએ પોતાના શારીરિક અક્ષમતાઓ સાથે પણ લોકશાહીને સક્ષમ રાખવા માટે જહેમત ઉઠાવી, તો બીજી તરફ રાજ્યમાં કેટલાક નાગરિકોએ અત્યંત અગવડ વચ્ચે પણ મતદાન કરીને એ સાબિત કરી દીધું કે રાષ્ટ્ર અને લોકશાહીને જીવંત રાખવા કંઈ પણ જતું કરવા તૈયાર છીએ. આ વાતને સાબિત કરતા સંતરામપુરના ટીમલા પશ્ચિમ ગામના 250 જેટલા મતદારોએ નાવડીઓનો સહારો લઈને મતદાન કર્યું. આ ગામના લોકો કડાણા ડેમના પાણી પર હોડીઓનો સહારો લઈને 2 કિલોમીટર અંતર કાપીને મતદાન મથક સુધી પહોંચ્યા અને તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો. રાજ્યમાં આજે મતદાનના દિવસે કેટલાક શહેરી વિસ્તારોમાં થોડો નીરસ માહોલ પણ જોવા મળ્યો, ત્યારે રાજ્યના અનેક વિસ્તારોમાં આવા અક્ષમ, વરિષ્ઠ અને અનેક અગવડોથી ઘેરાયેલા મતદાતાઓએ મતદાન કરવામાં જે જુસ્સો દાખવ્યો તે સલામને પાત્ર તો છે જ, સાથે જ બીજા અનેક નાગરિકો માટે પ્રેરણારૂપ પણ છે. Bureau report, VTV news.